ખંભાત નારેશ્વર તળાવના બ્યુટીફિકેશનનું ખાતમુહૂર્ત કરાયું. ખંભાત નગરપાલિકા દ્વારા 18.50 કરોડના વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજરાત સરકારે હમણાં ગાંધીનગર ખાતેથી વિકાસલક્ષી કાર્યો માટે નગરપાલિકાઓના પ્રમુખોને બોલાવી ગ્રાન્ટ ફાળવી ચેક અર્પણ કર્યા હતા. આણંદ જિલ્લાની ખંભાત નગરપાલિકાને વિકાસના કામો કરવા ગુજરાત સરકારે રૂપિયા 18.50 કરોડ જેટલી માતબર રકમ વિકાસના કામે માટે ફાળવી. ખંભાતના હાર્દસમા અને જ્યાં કેનેવાલ તળાવમાંથી નારેશ્વર તળાવમાં મીઠું પાણી ઠાલવવામાં આવે છે. ખંભાત શહેરની આમ જનતાને મીઠું પાણી પીવે છે, ત્યારે નારેશ્વર તળાવને ખંભાત નગરપાલિકાએ બ્યુટીફિકેશન મૂક્યું છે. ટેન્ડરિંગ પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે. જે તે એન્જિનને કામ પણ આપી દેવામાં આવ્યું છે. જેનું ખાતમુહૂર્ત આચારસંહિતાને લઈને બાકી રહ્યું હતું, તેનું ખાતમુહૂર્ત આજરોજ આણંદ જિલ્લા પ્રમુખ, ખંભાતના ધારાસભ્ય, ખંભાત નગરપાલિકા પ્રમુખ, ખંભાત શહેર અને તાલુકાના આગેવાનોના હસ્તે કરવામાં આવ્યું હતું.
નગરપાલિકા દ્વારા આજે કરોડો રૂપિયાના કામોનું, વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, શું કહેશો?
લગભગ 11.5 કરોડના ખર્ચે નારેશ્વર તળાવનું બ્યુટિફિકેશન, એટલે આમ તો જોવા જઈએ તો એક હેલ્થ રિલેટેડ પ્રોજેક્ટ થઈ રહ્યો છે. જળસ્ત્રોતના સુધારણાનું કામ પણ થશે, સાથે સાથે હરવા ફરવાની એક સુંદર જગ્યા થશે, એટલે મનોરંજનનું સાધન પણ ઊભું થશે અને લોકોની સ્વાસ્થ્ય પણ સારું રહેશે. સાથે સાથે નગરના જે કામો બીજા 7 કરોડના થઈ રહ્યા છે એ પણ નગરજનોની સુવિધા વધારશે. આમ વિકાસને વરેલી સરકાર, લોકોએ જે વિશ્વાસ મૂકીને ગત લોકસભાની ચૂંટણીમાં લોકસભા અને અમારા ચિરાગભાઈ બંનેને ખૂબ જંગી બહુમતી જીતાડ્યા છે, એટલે એની ફરજ સમજી અને લોકોને એક પ્રતિભાવ સ્વરૂપે એક વિકાસના કામો લઈને અમે લોકો વચ્ચે આવ્યા છીએ અને આવનારા વર્ષોમાં પણ સતત અમે વિકાસની રાજનીતિને વળગેલા રહી અને સતત લોકો વચ્ચે કામો કરતા રહીશું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.